સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઉપકુલપતિ કમલ ડોડીયાએ મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને યુનિવર્સિટીની જમીનમાં બિલ્ડરનું દબાણ થયું હોવાનું જણાવ્યું હતું અને તે અંગે તપાસ માંગી હતી. આ વિવાદ મામલે બિલ્ડર દિલીપ લાડાણીનું નિવેદન સામે આવ્યું છે. આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની અણસમજને કારણે વિવાદ ઊભો થયો છે. વધુમાં તેમણે જણાવ્યું કે અમને અગાઉથી ગાંધીનગરથી મંજૂરી મળ્યા બાદ બાંધકામ કરવામાં આવ્યું છે અને આ પ્રોજેક્ટ પૂર્ણ થયા તેના બે અઢી વર્ષ થઈ ચૂક્યા છે. આપને જણાવી દઈએ કે યુનિવર્સિટીની એક હજાર પાંચસો ને સુડતાલીસ ચોરસ મીટર જમીન ટીપીમાં ન આવતી હોવા છતાં બિલ્ડર દ્વારા કબજો કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
એકદમ પાયો વિહોણા પેલું છે એનું આવડું આપણે યુનિવર્સિટી લઈને, બરોબર, જે તે સમયના જે પદાધિકારી હતા, અધિકારી હતા, એને કોર્પોરેશને ક્લેરિફિકેશન કરી દીધું છે કે જે એપી અમને ફાળવવામાં આવ્યો છે, બરોબર, એ કાયદાકીય નિયમ પ્રમાણે જ ગાંધીનગરના ટીપી રાજ્યપાલે સાઇન કર્યું છે, એપી અમને આપ્યો છે, એ નિયમ પ્રમાણે જ અમને એપી આપ્યો છે અને એ જ મુજબનું અમને કોર્પોરેશને કબજા રોજકામ કરી અને ફાઇનલ એપી ફાળવેલો છે. એટલે જે વારંવાર નવા જ્યારે જ્યારે આ અધિકારીઓ આવતા હોય છે, બરોબર, એની જે અણસમજણનું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે કે અવારનવાર કોર્પોરેશનને અધિકારીઓ, ટીપી અધિકારીઓ ક્લિયર કરી દીધું છે કે તમારી કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લ્યો, એ ખૂબ જરૂરી છે. કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મોટો ભાગ મુંજકાને લાગે છે, થોડો ઘણો ભાગ રૈયાને લાગે છે, એટલે ખૂબ જરૂરી છે કે યુનિવર્સિટીએ પોતાની કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લેવી જોઈએ કે જે અમને એપી ફાળ્યો એ અમે ડીએલઆરમાં પછી બિનખેતી કરી, બરોબર, ત્યારે અમારો પૂરેપૂરો પ્લોટ વેરિફિકેશન કરી અને અમે કમ્પાઉન્ડ વોલ કરેલી છે.